પોતાની ફરજ સાથે જીવદયા બજાવતા જીવદયા પ્રેમી જયદીપસિંહ જાડેજા દ્વારા બગોધરા હાઈવે પુલ પર એક્સિડન્ટ બનાવની જાણ કરતા તુરંત SPCA ગુજરાત પ્રદેશ શ્રી દિલીપભાઈ શાહ સાહેબ દ્વારા જીવદયા પ્રેમી રણછોડભાઈનો સંપર્ક કરાવતા તાત્કાલિક રણછોડભાઈ અને તેમની ટીમ દ્વારા સ્થળ ઉપર જીવને સુરક્ષિત સ્થળ પર ખસેડી તેમજ વધુ સારવાર કરી તેમજ કરુણા ચેરિટેબલ ટ્રસ્ટના રમેશભાઈ આ સેવામાં મદદ થનાર તમામનો ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન. આવીને રીતે સહકાર મળી રહે અને જીવદયા કાર્ય કરતા રહો ત્યારે જય ગો માતા. પ્રશાંતભાઈ ચુડાસમા, સંયોજક, ગો સંવર્ધન સેલ, ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ, વૃંદાવન ગો સેવા ટ્રસ્ટ તેજસ નિમાવત, સહસંયોજક, ગો સંવર્ધન સેલ, ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લા, ફાઉન્ડર રામાનંદ એજ્યુકેશન તેમજ અમરેલી જીવદયા પરિવાર. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.